બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારનો વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું અષાઢ વદ ચતુર્થી ને બુધવાર સંકટ ચતુર્થી, તો તેનો વ્રત, વિધિ, પૂજન અને મહિમા, ચંદ્ર દર્શન અને આ દિવસે કરવા જેવા ઉપાય આપણે જાણીશું એ બધું. અને જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતી નંદન, રિધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ આનંદ અને ધન પ્રદાન કરનાર અને વિઘ્નોને હરનાર સર્વપ્રથમ પૂજનીય એવા ગજાનન ગણપતિ દાદાની છે. ભક્તો, આજે અષાઢ વદ ચતુર્થી, દરેક માસમાં સુદ અને વદ એમ બે ચતુર્થી આવે છે અને આ ચતુર્થીના દેવ ગણેશજી છે. ગણેશજી દરેક વિઘ્નોને હરે છે અને આ ચતુર્થીનું નામ પણ સંકષ્ટ ચતુર્થી છે અને વિઘ્નોને હરનાર, સંકટોનો નાશ કરનાર ભગવાન ગણેશનું આ વ્રત બને તો દરેક વ્યક્તિએ કરવું જોઈએ. આજે ભગવાન શ્રી ગણેશનું વિધિ વિધાનથી પૂજન કરવામાં આવે છે તો જીવનના દરેક સંકટો, બાધા, વિઘ્નો દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું આજે જે ભક્તો વ્રત રાખે છે એની સર્વ મનોકામના પૂરી થાય છે અને સર્વ મનોરથ પૂર્ણ થાય છે. ગ્રહ, બાધા, નડતર આદિને દૂર કરનારું છે આ વ્રત. ભગવાન શ્રી ગણેશ કે જે સર્વપ્રથમ પૂજનીય છે. આપણે કોઈ પણ શુભ કાર્ય કરી પછી તે ગમે તે હોય અને ગમે તે માર્ગ સંપ્રદાયના હોય તો પણ પોતાના શુભ કાર્યની શરૂઆત ભગવાન ગણેશની પૂજાથી જ થાય છે. અને આ વિધાન શાસ્ત્રોમાં પણ બતાવેલું છે કે ગણેશજીનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ કોઈ પણ કાર્યનું આપણે નિર્માણ કરીએ ત્યારે. અને સંકષ્ટી ચતુર્થીના દિવસે જે આ ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી અને દુર્વા અને ઘાસ, જે આપણે દુર્વા નામનું ઘાસ થાય છે, એ અર્પિત કરવાથી ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરે છે તો તેના પર ગણેશજીની કૃપા કાયમ રહે છે. આ ચતુર્થી તિથિના દિવસે ભગવાન ગણેશજીની સાથે ચંદ્રદેવનું દર્શન પણ થાય છે, પૂજન થાય છે. અષાઢમાં બે ચતુર્થી આવે છે. એક સુદની ચતુર્થી જે વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદની ચતુર્થી એ સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. ચંદ્રદેવે ભગવાન ગણેશનું વ્રત પૂજન કરી અને ગણેશજીને પ્રસન્ન કર્યા હતા અને ભગવાન શ્રી ગણેશે પ્રસન્ન થઈ વરદાન આપ્યું હતું કે જે લોકો આજે ચંદ્ર દર્શન કરશે તેનો ભાગ્યનો ઉદય થશે. માટે વદ પક્ષની ચતુર્થીમાં ચંદ્રદેવનું દર્શન થાય છે. જોકે અત્યારે વરસાદી વાતાવરણ હોય અને ચંદ્ર દર્શન ન થાય તો ચંદ્રોદયના સમય પ્રમાણે તેનું નામ સ્મરણ કરી પૂજન કરી અને વ્રત ખોલી લેવું. આ સંકટ ચતુર્થી વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી લઈને સાંજે સૂર્યાસ્ત થાય અને ચંદ્ર દર્શન થાય ત્યારે જ વ્રત પૂર્ણ થાય છે. સંકટ ચતુર્થીનું મુહૂર્ત અને ચંદ્રોદયનો સમય ક્યારે છે તે જાણીએ. અષાઢ વદ ચતુર્થી તિથિ પ્રારંભ છે 24 જુલાઈના દિવસે સવારે 7:30 વાગ્યાથી 25 જુલાઈના દિવસે સવારે 4:20 વાગ્યાની આસપાસનો સમય જાણવા મળે છે. સંકષ્ટ ચતુર્થીનું વ્રત સંકટોને દૂર કરનાર છે. ભગવાન ગણેશનો જન્મ ચતુર્થીના દિવસે થયો હતો. ભગવાનની પૂજા માટે ગણેશ પુરાણ અનુસાર દરેક દુઃખોનો નાશ કરનાર અને દુઃખોમાંથી મુક્તિ અપાવનાર સંકષ્ટી ચતુર્થીનું વ્રત ઉત્તમ માનવામાં આવે છે. જેમ ભગવાન નારાયણને એકાદશી પ્રિય છે, ભગવાન શંકરને પ્રદોષ અને શિવરાત્રિ પ્રિય છે, તેમજ શ્રાવણ માસ પ્રિય છે, તેવી જ રીતે ભગવાન ગણેશજીને આ ચતુર્થીની તિથિઓ પ્રિય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મથી પરવારી એક બાજટ પર લાલ કપડું પાથરી તેના પર ધાનની ઢગલી કરી અને ગણેશજીની પ્રતિમા અથવા ચિત્રને પધરાવવું. મૂર્તિ અથવા ફોટો ગમે તે તમે મૂકી શકો. રીતિ સિદ્ધિના રૂપમાં બંને બાજુએ સોપારી પણ મૂકવી જોઈએ અને પૈસો પણ મૂકવો જોઈએ. ત્યારબાદ ધૂપ, દીપ, પુષ્પથી પૂજન કરવું અને ભોગમાં તમારી શક્તિ પ્રમાણે ચૂરમાના લાડુ કે ચણાના લાડુ અથવા તો મોદક ધરાવવા જોઈએ અને દુર્વાનો પણ ભોગ ધરાવવો જોઈએ. અને આપણે જે સૂકા મેવા કે લાડુ કે ફળ ફૂલનો જે ભોગ ધરાવ્યો હોય તેના પર એક એક દુર્વા પધરાવવી જોઈએ. જેવી રીતે આપણે ભગવાન કૃષ્ણ, નારાયણ કે ઠાકોરજીની સેવા પૂજા કરતા હોય અને જેમ તુલસી દલ પધરાવીએ છીએ તેમ આમાં દુર્વા પધરાવવી જોઈએ.
પછી આરતી કરવી અને એકટાણું કરવું અથવા ફળાહાર કરવો અને તે પણ ચંદ્રોદય પછી ચંદ્રદેવનું પૂજન અને દર્શન કરી વ્રત પૂર્ણ કરવું. આ રીતે આ વ્રત ખૂબ સરળતાથી થાય છે. જે બહેનો આ વ્રત કરે છે તેના પરિવાર પર આવતી મુશ્કેલી, સંકટો દૂર થાય છે. ભગવાન ગણેશનું સંકટનાશન સ્તોત્ર સાંભળવું જોઈએ અને વાર્તા સાંભળવી જોઈએ. મિત્રો, હવે આપણે પૂજન વિધિ સાંભળી અને હવે આપણે વાર્તા સાંભળીશું. બોલો ભગવાન ગણેશની જય. દ્વાપર યુગની વાત છે. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીના રાજા મહીજીત થઈ ગયા. તે બહાદુર, નીડર, સેવાભાવી અને પ્રજાનું લાલન પાલન કરનારા મહાન પરાક્રમી રાજા હતા. તે પોતાની પ્રજાને પોતાના પુત્ર સમાન ગણતા અને પ્રેમ કરતા. આ દયાળુ રાજાને એક જ વાતનું દુઃખ હતું. એ દુઃખ એને જંપીને ન બેસવા દેતું, ન ખાવા દે, ન ઊંઘવા દે કે ન ક્યાંય ચેન પડે. એ દુઃખ હતું શેર માટીની ખોટ. એમને કોઈ સંતાન ન હતું. આથી તેમને રાજમહેલમાં પણ સુખ મળતું ન હતું. વેદો તથા શાસ્ત્રોમાં નિસંતાન વ્યક્તિનું જીવન નિરર્થક માનવામાં આવ્યું છે. જો સંતાન વિહોણી વ્યક્તિ પૂર્વજોને જલદાન કરે તો પણ તેને ગરમ જલ રૂપે પૂર્વજો ગ્રહણ કરે છે. આવા વિચારો કરવામાં જ રાજાનો ઘણો ખરો સમય પસાર થઈ જતો અને પોતે રાજ્યમાં પણ ધ્યાન આપી શકતા નહીં. પોતાની ઘરે પારણું બંધાય એ આશાએ એ ઘણું પુણ્યદાન કર્યું, વસ્ત્રદાન કર્યું, અન્નદાન કર્યું, યજ્ઞો કર્યા, સાધુ સંતો બ્રાહ્મણોને જમાડ્યા, આશીર્વાદ મેળવ્યા, પણ સંતાન ન થયું. રાજાની ઉંમર પણ વધતી જતી હતી. એક વખત રાજાએ સભામાં દરેક નગરજનો અને બ્રાહ્મણોને બોલાવ્યા અને બ્રાહ્મણો સાથે મંત્રણા કરી. તેણે કહ્યું, મેં ભૂલે ચૂકે કોઈ પાપ કર્યું નથી, કોઈનું કંઈ લઈ લીધું નથી, છતાં મારે ત્યાં સંતાન કેમ નથી? મને કૃપા કરીને જણાવો. બ્રાહ્મણોએ કીધું, અમે પણ ભેગા મળી અને પ્રયત્નો કરશું કે આપણા ભાગ્યમાં સંતાન સુખ મળે અને આપના ઘરમાં પારણું બંધાય. બધા ઉપાય વિચારવા લાગ્યા. સર્વેએ નક્કી કર્યું કે બધા વનમાં જઈ તપ કરે અને પ્રભુ સ્મરણ કરે. વનમાં આ બધા ફરતા હતા ત્યારે એક મહામુનિ ઋષિ તપ કરતા હતા અને મુનિને એને આ દુઃખ કહ્યું અને મુનિએ કહ્યું, જો રાજા સંકટ ચતુર્થીનું વ્રત કરે તો તેની ઘરે અવશ્ય સંતાન થશે. અને તેને પૂજા વ્રત વિધિ મહિમા બતાવ્યો અને રાજાએ પણ આ વ્રત રાખ્યું. અને રાજા જ્યારે આ વ્રત કરે છે ત્યારે તેના ઘરે સંતાન પ્રાપ્તિ થાય છે અને દેવના દીધેલ જેવો દીકરો જન્મે છે. તો ભક્તો, આપણે સાંભળી આ સંકટ ચતુર્થીની વાર્તા કે જે ભગવાન ગણેશજીનો મહિમા છે.
આ વ્રત કરવાથી સર્વે પાપ, રોગ, સંકટ, બાધા, નડતર દૂર થાય છે. અને ભક્તો, તમે પણ ચંદ્ર દર્શન અને ગણપતિ પૂજન કરી આ ચતુર્થીને રહેજો. અને ભક્તો, ફરી મળીશું નવા વિડીયોમાં એક નવી કથા વાર્તા લઈને. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ ભક્તો.